મહાનગરપાલિકામાં મળેલી સામાન્ય સભામાં સ્મશાન ગૃહમાં ઇજારો આપવાની બાબતને લઈને શાસક પક્ષના નગરસેવકો સહિત કોંગ્રેસના નગરસેવકોએ ઉગ્ર રજૂઆત કરીને ઇજારો રદ કરવાની માંગ કરી હતી. વડોદરા શહેરના સ્મશાનોમાં શહેરની સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા અગાઉ નિઃશુલ્ક લાકડા અને સામગ્રી આપવામાં આવતી હતી, જેને હવે પાલિકા દ્વારા ઇજારો કરીને ઇજારદારોને સમગ્ર કામગીરી આપવાની બાબતને લઈને કોંગ્રેસની નગરસેવિકા પુષ્પા વાઘેલાએ વિરોધ નોંધાવ્યો હતો અને કમિશનર મેયરને આ આગળ રજૂઆતો પણ કરી હતી. કોંગ્રેસી નગરસેવિકાની સાથે સાથે ભાજપ પક્ષના નેતા અને નગરસેવકે પણ આ બાબતે સભાનું ધ્યાન દોરીને સ્વૈચ્છિક સંગઠનોની સેવાને બિરદાવી તેમને કામ સોંપવું જોઈએ તેવી રજૂઆત પણ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ વડોદરાની અંદર કાર્યરત 34 જેટલા સ્મશાનોમાં સ્વૈચ્છિક સંગઠનો દ્વારા નિઃશુલ્ક મૃત્યુ બાદનો સામાન અને લાકડા આપવામાં આવતા હતા, પરંતુ પાલિકાના અનઘડ વહીવટના પરિણામે હવે આ કામગીરી ઇજારદારોને ઇજારો આપીને કરવામાં આવી રહી છે, જેનો સભામાં વિરોધ જોવા મળ્યો હતો. વોર્ડ નંબર 1ના કોંગ્રેસના મહિલા નગરસેવિકા પુષ્પા વાઘેલાએ સભામાં ઉગ્ર રજૂઆત કરીને સ્મશાનનો ઇજારો અરજદારને જે આપવામાં આવ્યો છે તે નીતિનો વિરોધ કર્યો હતો.
મારી પહેલી રજૂઆત એ હતી કે વડોદરા શહેરના પૂર્વ અને દક્ષિણ વિસ્તારને 2 વર્ષ સુધી ગંદુ પાણી પીવડાવ્યું જે પૂજા કન્સ્ટ્રક્શને, એ પૂજાવાળાને આ લોકોએ ફરીથી ઇજારો આપ્યો. કારણ એવું આપ્યું કે હાઈકોર્ટમાંથી જીતીને આવ્યા છે. તો શું તમે હાઈકોર્ટમાંથી જીતીને આવે તો જે વિસ્તારને ગંદુ પાણી 2-2 વર્ષ સુધી પીવડાયું, જે બે અધિકારીઓને સસ્પેન્ડ કરવા પડ્યા અને લોકો હાલાકી ભોગવ્યા આરોગ્યની દ્રષ્ટિએ, તો તમારે અહીંયાથી તમે ઇજારો આપવા માટે તમને લોકોની પડી છે કે તમને ઇજારદારની પડી છે? તમે 10 વર્ષ સુધી કામો નહીં કરવાની અહીંયા શરતે એ લોકોને બ્લેકલિસ્ટ કરેલા, એ લોકોને તમે પાછા લીધા. બીજી બાબત સ્ટેન્ડિંગ કમિટીમાં એવી કરી કે દરેક સ્મશાનો છે, વડોદરા શહેરના સ્મશાનો છે, આ સ્મશાનોને આ લોકોએ ઇજારાથી આપ્યા. તો શું લાવ આપશે? તો કે લાકડા એ લોકો આપશે. તો 160 રૂપિયાના મણ લાકડા હોય તો 40 રૂપિયા ટ્રાન્સપોર્ટેશનના કોર્પોરેશન ચૂકવશે, જો આ લાકડા આપણા હોય તો. અને જ્યારે એમના લાકડા ઘટી જાય તો કોર્પોરેશન એમને મણ લાકડા એના બિલ ચૂકવશે. અને છાણા, પૂળા અને લાકડા, આ ત્રણ મફત અંતિમ ક્રિયાનો સામાન, એના બધાના જે વસ્તુ વર્ષોથી જલારામ સેવા ટ્રસ્ટ છે, શ્રીહરિ સેવા ટ્રસ્ટ છે, કેટલી એવી સેવાભાવી સંસ્થાઓ છે કે જે મફતમાં અંતિમ ક્રિયાનો સામાન આપે છે. અમારા ત્યાં ટીપી 13માં પણ આપે છે. કેટલા એવા સેવાભાવી લોકો છે જે એમ્બ્યુલન્સ મફતમાં મોકલે છે. આ બધા જ માટે થઈને 10 કરોડ રૂપિયાના ખર્ચે સ્ટેન્ડિંગમાં જે ઇજારો આ લોકોએ આપ્યો છે, સ્ટેન્ડિંગમાં એક પણ કોંગ્રેસનો કોર્પોરેટર છે નહીં.
મરજી પ્રમાણે આ કામ ડિસેમ્બરમાં આવ્યું તો એમને મુલતવી કર્યું. હવે 6 મહિના બાકી છે આ બોર્ડ પૂરું થવાના, એટલે આમણે જેને લાભ અપાવવાનો હોય એમને લાભ અપાવવા માટે આ કામ મંજૂર કર્યું. તો તમામ એનો વિરોધ એટલે કર્યો છે કે કમસે કમ તમે સ્મશાન બાબતે તો કોકને કમાઈ આલવાના ધંધા છોડો. સીધો ભ્રષ્ટાચારનું આયોજન છે. દાખલા તરીકે ચાર સંસ્થાને આ લોકોએ આપ્યું, એમાંથી જય અંબે સેનેટરી માર્ટ છે, જે હાલમાં દક્ષિણ વિસ્તારની અંદર જંગલ કટિંગ એટલે ઝાડ કાપવાનો ઇજારો એની પાસે છે. હવે આ વ્યક્તિ ઝાડ કાપવાનો જેની પાસે ઇજારો હોય એને જ તમે સ્મશાનનો ઇજારો આપો છો, તો પેલો વ્યક્તિ ઝાડ કોર્પોરેશનમાં નાખશે કે ઝાડ બારોબાર એ વેચી દેશે? કોર્પોરેશનમાં નાખે તો એને 160 રૂપિયા નહીં મળે. પોતાનો ફાયદો જોવે ને. જય અંબે સેનેટરી છે એ વ્યક્તિ ઉત્તર ઝોનમાં ઇજારદાર હતો કે જે લાકડા કાપતો હતો અને કેટલાય લાકડા બારોબાર વેચી દીધા છે, એના પર્દાફાશ બી અમે કર્યા છે. હવે એમનો દક્ષિણમાં ઇજારો છે. આ લોકોને મફતમાં રહેવાનું રેન બસેરામાં, એમના મજૂરો રહે ક્યાં? તો રેન બસેરામાં મફતમાં રહે. એમના ટ્રેક્ટરો રેન બસેરામાં પડી રહે, સાધનો રેન બસેરામાં પડી રહે. એટલે રેન બસેરામાં મફતમાં રહેવાનું, લાકડાનો ઇજારો એમનો અને આ સ્મશાનનો ઇજારો એમનો હોય તો આ ભ્રષ્ટાચાર નહીં તો બીજું શું છે?
ખરેખર તો આ વિષય ખૂબ સંવેદના સાથે જોડાયેલો વિષય છે. વડોદરા શહેરના સ્મશાનોનો વિષય છે. આજે પેપરમાં પણ મેં વાંચ્યું અને પછી આરોગ્ય અમલદારને ફોન કરીને કેટલીક માહિતી પણ મેળવી છે. હવે આમાં સૌથી પહેલી માહિતીમાં તો મને એ જ લાગે છે કે આ લોકોને જે આંકડા, વર્ષે કેટલા લોકોનું મૃત્યુ થયું છે એ આંકડામાં પણ વિસંગતતા છે અને 7.5 કરોડ, 7,500થી 8,000 રૂપિયાનો ખર્ચો ઇજારાદારને આપ્યો છે કે કોઈ એનજીઓને આપ્યો છે. તો મારો પહેલો સવાલ તો એ છે કે આ એનજીઓ છે કે કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપની છે? આખરી સામાન આટલા વર્ષોથી જોગણી ટ્રસ્ટ આપી રહ્યું છે, આખરી સામાનના 1500 રૂપિયા. એટલે મને આમાં થોડુંક દુઃખ થાય છે કે સ્મશાનની બાબતમાં ફેરવિચારણા કરવી જોઈએ. આપ જાણો છો કે આપણા માજી સાંસદ હતા, 7.5 કરોડ રૂપિયા પાવર ગ્રીડમાંથી, 7.5 કરોડ રૂપિયા આઈઓસીએલમાંથી લઈ આવ્યા. હવે હું એક સામાન્ય કોર્પોરેટર, 2 મહિના પહેલાં આપ સૌ હાજર હતા કે 50 લાખ રૂપિયા જેવી એક ઇન્ડિવિજ્યુઅલ મારા એક મિત્ર પાસેથી, આપણે એનઆરઆઈ પાસેથી રેન વોટર હાર્વેસ્ટિંગમાં અપાયા. અને મેં એમને પહેલાં પણ કહ્યું હતું, આરોગ્ય અમલદારશ્રીને પણ કહ્યું હતું કે મને મારા વિસ્તારના બે સ્મશાન આપો. તો આરોગ્ય અમલદારશ્રી એ દિવસે એવું કીધું કે લેવા હોય તો 31એ 31 લો. મેં કીધું, ભાઈ, હું એટલો સક્ષમ નથી. મારા વિસ્તારમાં અગ્રવાલ સમાજ છે, ખૂબ મોટા પ્રમાણમાં છે. એમની જોડે મારી ચર્ચાઓ ચાલતી હતી. એમણે એ વખતે એવું કહ્યું હતું કે અમે સાથ સહકાર આપીશું, જ્યાં માણસ રાખીશું, બહુ સારી રીતે સ્મશાનનું વ્યવસ્થિત રીતે જે થાય એ કરીશું. આપ જાણો છો કે કોરોના વખતે શું પરિસ્થિતિ હતી. પહેલી ટર્મમાં હું આવ્યો ત્યારે સૌથી પહેલું કામ મેં અકોટા સ્મશાનનું લીધું હતું. અકોટા સ્મશાન રિનોવેશન કરાવ્યું. હવે હમણાં લાકડાનો ખર્ચ મૂક્યો છે, આખરી સામાનનો ખર્ચ મૂક્યો છે, ગેસની ચિંતા શું, એનું ગેસના બળતણનું શું, એટલે આ બધા વિષયો આવરી લીધા છે. અને મેં એમને કહ્યું છે કે જો કોઈ સામાજિક સંસ્થાઓ આ શહેરમાં છે, આપણા શહેરમાં મોટા ઉદ્યોગપતિઓ છે, તમારે સૌપ્રથમ તો એમની પાસે જવું હતું, સીએસઆરમાંથી પૈસા લાવવાતા અને એમાંથી આ એક સંવેદના સાથે અંતિમ વિધિ સાથેનો જોડાયેલો જે વિષય છે, આપ જાણો છો કે કેટલાક કોર્પોરેટરો સબવાહિનીની પણ સેવા આપી રહ્યા છે. એટલે આ વિષયને ફેર વિચારણા થાય એ માટે મેં એમને હાથ જોડીને નમ્ર અપીલ કરી.